પ્લેન ટેલમાથી આજે વધુ એક મૃતદેહ મળ્યો, પોસ્ટમોર્ટમની કાર્યવાહી હાથ ધરાઈ. એર હોસ્ટેસનો હોવાની આશંકા, સિવિલમાં ડીએનએ મેચ કરી મૃતદેહ સોંપવાની કામગીરી શરૂ. કલોલના રકનપુર ગામે બજાર પાસેથી બાઇકની ચોરી, કંપની કર્મચારીએ પાર્ક કરેલું 54,000નું બાઇક ગાયબ, સાંતેજ પોલીસમાં ફરિયાદ. પરિવારજનોમાં ભારે આક્રંદ, સરકાર તો પૈસા આપીને છૂટી જશે, જેના માણસો ગયા છે એનું શું? માતાની છત્રછાયા ગુમાવનાર દીકરીની વેદના. પરિવારમાં શોકની લાગણી. ઠાસરાની ગર્ભવતી મહિલાએ પતિ અને 6 વર્ષની વાલસોઈ દીકરી ગુમાવી, ઈદની ઉજવણી કરી પરત જતા હતા. 7 પીઆઈની આંતરિક બદલી. વડોદરા શહેરમાં વહીવટી કારણોસર પોલીસ ઇન્સ્પેક્ટરોની બદલી. ડીવી બલદાનિયાની મિસિંગ સેલમાંથી અકોટા પોલીસ સ્ટેશનમાં બદલી. બેંકોકથી સુરત આવતી એઆઈની ફ્લાઇટમાં પણ ટેકનિકલ ખામી. બેંકોકમાં ટેકઓફ પહેલા જ વિમાનમાં થ્રસ્ટ ફેલ, 190 યાત્રીઓ મોડી રાત સુધી અટવાયા.